વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં PGVCL વિજિલન્સની ટીમ દ્વારા વીજ ચેકિંગ. સાયલા, લીંબડી અને ચુડામાં અડસઠ વીજ ચોરોને એકતાળીસ લાખનો દંડ ફટકારાયો છે. લખતરમાં વીજ ચોરી કરનારા સત્તર લોકોને નવ લાખનો દંડ ફટકારાયો છે. સાથે લખતરના કારેલા, ઢાંકી, લીલાપુર સહિતના ગામમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એકત્રીસ ટીમોએ એસઆરપી અને પોલીસના બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધર્યું. પીજીવીસીએલના દરોડાથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના, જ્યાં PGVCL વિજિલન્સની ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અડસઠ લોકોને એકતાળીસ લાખ સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. લખતરના કારેલા, ઢાંકી, લીલાપુરમાં તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં પીજીવીસીએલની વિજિલન્સની ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, શું વિગતો?
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં કારેલી, ઢાંકી, લીલાપુર સહિત ગામમાં પીજીવીસીએલની ટીમો દ્વારા બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં એકસો અલગ અલગ એકસો ને પાંચ વીજ ધારકો ચેકિંગ હાથ ધરતા સત્તર ગ્રાહકો પાવર ચોરી કરતા ઝડપાયા હતા. નવ લાખ જેટલો દંડ ફટકારવામાં આવ્યો હતો.
બિલકુલ, જાણકારી બદલ આભાર.